Ahmedabad માં Karnavati club ની સામે ચાળીસ લાખની લૂંટ થઈ. બાઇક પર આવેલા શખ્સોએ લૂંટને અંજામ આપ્યો. કારમાંથી રૂપિયા ભરેલી બેગ લઈ અજાણ્યા શખ્સો ફરાર થયા. આંગડિયા પેઢીના કર્મચારી પાસેથી ચાળીસ લાખની લૂંટ કરવામાં આવી. પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળ પર દોડી આવ્યા અને તપાસ હાથ ધરી છે. તો Ahmedabad થી લૂંટની ઘટના સામે આવી.
એવી રીતના પીછો કર્યો કે મારી ગાડી કદાચ એના બાઇકને અડી ગઈ હશે, એટલે મારો એ રીતના પીછો કર્યો. અને પછી મેં કીધું શું છે, કાચ ચાલુ ગાડીમાં જ પૂછ્યું તો મને કહે કે ગાડીમાં પંચર છે. એટલે મેં કીધું ઇગ્નોર કર્યું, મેં હું આગળ જ વધ્યો. આગળ આ ચાર રસ્તા પર ટ્રાફિક હતો એટલે મારી ગાડી ઊભી રહી. એટલે બીજા એક ભાઈએ મને ગાડીને ખખડાઈને કીધું, એટલે મેં ગાજ ગ્લાસ ઉતાર્યો. મેં કીધું શું છે તારે? એટલે મને એ ઇન્સ્ટન્ટલી બોલ્યો કે ગાડી ચલાવતા નથી આવડતી, પંચરવાળી ગાડી ચલાવે છે. એટલે મેં એને બી ઇગ્નોર કર્યું અને પહેલાં તો જોયું કે પંચર છે કે નથી, શું છે. એટલે મેં જોયું તો પંચર હતું. પાછળ સ્પેર વ્હીલ બદલાવવાનું ટ્રાય કર્યું, મને મેં ક્યારેય બદલ્યું નથી, પણ મોબાઈલની કેમેરાથી જોવાનો ટ્રાય કર્યો, અંદર સળિયો નાખ્યો, પણ જેવો ઉપર જોઈને જોયો તો ગાડી આગળનો ગેટ ખુલ્લો હતો અને તરત મેં જઈને જોયું તો મારી બેગ નથી પૈસાની.
બેગમાં કેટલા રૂપિયા હશે?
ચાલીસ લાખ રૂપિયા.
लगभग शाम से छः से सात बजे के बीच में एक श्याम सुंदर करके बिजनेसमैन है ये ये गाड़ी में कुछ चालीस लाख जैसा कैश लेकर जा रहे थे, तो बाइक पे कुछ लोगों ने इनकी गाड़ी रुकवाई पंचर बोल के। इन्होंने साइड में गाड़ी रोकी पंचर देखने के लिए, तो बैग ले गए वो दरवाज़ा खोल के। ये वारदात हुई है शाम सात बजे के आसपास। सी सी टी वी फुटेज वगैरह देखा जाएगा, अगर फ़ोन फ़ोन यूज़ करते हुए देखते हैं तो फ़ोन का एनालिसिस वगैरह होगा और एफ एस एल की टीम भी आई हुई है और आगे की तपास जारी है।